જય માતાજી મિત્રો, અત્યારે આપણે ધ્રાંગધ્રા તાલુકાના સતાપર ગામમાં છીએ. આગળના વિડીયોમાં તમે જે છે એક એમ કહેવાય કે અપૂજ્ય શિવાલય જોયું અને આ જે છે એ બીજું અપૂજ્ય શિવાલય છે. આ પણ બિલકુલ એની જેમ જ છે. જેમ આપણે તમને દાદાએ વાત કરી હતી કે આની આગળ એક બીજું પણ શિવાલય છે જે આ છે, અને આ શિવાલય છે એ પણ એમ કહેવાય કે મિત્રો ઘણું પ્રાચીન છે. તો સર્વપ્રથમ તો તમે જુઓ આ બધા બાવળા જે છે એ ઉગી નીકળ્યા છે અને આપણે જે છે એ શિવાલયની અંદર જઈશું અને તમને દર્શન કરાવીશું. અને તમે જોઈ પણ શકો છો કે અહીંયા કોઈએ જય ભોલેનાથ પણ લખેલું છે. અને શિવાલયને જોતાં તો મિત્રો એવું લાગે છે કે આ શિવાલય ઘણું પ્રાચીન છે, કારણ કે તમે જોઈ શકો છો આને જે બનાવવા માટે જે છે મટીરિયલ આમાં ઉપયોગ કરે એ ચૂનાનું છે. આ તમે જુઓ અહીંયા ચૂનો છે ધોરો, ચૂનાથી જે છે પથ્થરો જે છે એને બધાને જોડેલા છે. અને ખરેખર મિત્રો ગરમી એટલી બધી છે અસહ્ય, ઓછામાં ઓછી કહી શકાય કે ચાલીસથી તેતાલીસ ડિગ્રી આજુબાજુ છે. અને આ એક અતિ જૂનવાણી જેવું આપણે ઓલા મંદિરમાં જોયું હતું જેમાં રિનોવેશન કરેલું હતું, પણ આ જે છે એની એમ કહેવાય કે મૂળ જે હોય પ્રતિકૃતિ એની પ્રમાણે તમને દેખાય છે. ઓલા પણ તો ઓલા પણ જે મંદિર હતું એ પડી ગયેલું હતું, પણ આ મંદિર એમ કહેવાય કે સ્પષ્ટ રીતે આપણે જોઈએ છે જોઈ શકીએ છીએ. જેની અંદર તમે જુઓ હનુમાનજી મહારાજની મૂર્તિ છે, એ પણ પથ્થરની છે, જે એમ કહેવાય કે અત્યારે તો હાવ એમ કહેવાય કે ખંડિત હાલતમાં છે. અને હાલ આ જે મંદિર છે એ કોઈ ક્ષત્રિય સમાજની એમ કહેવાય કે જમીન જે છે એની અંદર આવી ગયેલું છે. વાત પહેલાંના સમયની છે કે પહેલાંના સમયની અંદર આ ગામની અંદર બહુ બે વ્યક્તિઓ જે છે, રાવલ શાખના બ્રાહ્મણ અને વ્યાસ શાખના બ્રાહ્મણના ઘર ઝાઝા હતા. ત્યારે જે આપણે પહેલું શિવાલય જોયું એ રાવલ શાખના બ્રાહ્મણોનું શિવાલય હતું, અને અત્યારે આપણે જોઈ રહ્યા છીએ જે આ શિવાલય એ એમ કહેવાય કે વ્યાસ શાખના જે બ્રાહ્મણો હતા એ સમયની અંદર રાજા રજવાડામાં સોલંકી યુગની આ વાત છે. એ સમયની અંદર આ શિવાલય જે છે એ વખતે કહેવાય કે જે પોતે બ્રાહ્મણો હતા વ્યાસ શાખના અને રાવલ શાખના, એમાં આ જે છે આપણે જોઈ રહ્યા છીએ એ વ્યાસ શાખના જે બ્રાહ્મણો હતા એમને બંધાયેલું પોતાની એમ કહેવાય કે પૂજા અર્ચના કરવા માટે. અને હાલની અંદર આમાં એમ કહેવાય કે શિવલિંગ કે એવું કંઈ આમાં દેખાતું નથી, ફક્ત એમ કહેવાય કે એક તૂટી ગયેલો નંદી છે અને બાકી શિવા શિવાલયનું જે એમ કહેવાય કે શિવની જે લિંગ હોય એનું થાળું છે અને બહાર એક આવો પથ્થર છે. અને જેમ આગળના વિડીયોમાં આપણી સાથે દાદા હતા એમ દાદા છે. દાદા શું કહેશો આ શિવાલય વિશે? આપણે ટૂંક સમય હાવ ટૂંકમાં જ થયો.
હવે આ બે મંદિર હતા એ રાવણના અને આ વ્યાસના, એટલે બે અલગ અલગ પૂજા કરતા હતા, એ એમ વાતો કરતા.
હા, એ
અને અહીંયા એક સાધુ હતા ને એ ઓયડી તો મારી નજરે મેં જોઈ લી, એમાં કોઈ રહેતું નથી, ખંડેર હતું.
આજે સામે સામે જે પથરા દેખાય ને ત્યાં એમ કહેવાય કે અહીંના જે પૂજારી હશે કે જે સાધુ હશે જે મંદિરની દેખભાળ ને પૂજા અર્ચના કરતા હશે એમ કહેવાય.
એ ખાલી ખંડેરની ઓયડી હતી,
એટલે અહીંયા એ પૂજા કરવાવાળા માટેના જે સાધુ હતા એની એમ કહેવાય કે એક રહેવા માટેની વ્યવસ્થા રૂપ એમ કહેવાય કે એક ઓયડી હતી નાની એવી, જેની અંદર ખંડેરમાં હતી, પણ પહેલાં તો આખી જ હશે ને જાણે હશે તાણે તો.
ખંડેર હતી, ખંડેર. હા, ત્યારે તો હશે જ ને.
હા
ત્યારે તો આ વાતો કરતા બધા કે અહીં તો બગીચા જેવું હતું કે સમજ્યા બધા.
હા હા.
અહીં વાય છે બીજી એક, જો અહીંયા વાય કહેવાય છે અંદર.
તો મિત્રો આ તમે જુઓ શિવાલય જે છે અત્યારે તો હાવ એમ કહેવાય કે અપૂજ છે, કારણ કે આપણા ભારત દેશની અંદર ખાસ કરીને ભારતમાં ને આપણા જે અત્યારે હાલની અંદર ગુજરાત છે એની અંદર આવું એમ કહેવાય કે ઘણા આવા અપૂજ શિવાલયો છે, મંદિરો જે છે આપણને મિત્રો જોવા મળે છે. આ ઉપર તમે જુઓ સરસ મજાનો એનો જે મુંગટ છે, ઉપરનું શિખર. અને મિત્રો થોડોક હાલવામાં પણ ડર લાગે છે, કારણ કે પથ્થરો ગમે તાણે આજે છે નીચેથી નોખા પડી શકે છે. આ હનુમાનજી મહારાજની એમ કહેવાય કે તમે જુઓ દેરી જે છે સરસ મજાની આ દેરી છે.
પ્રદક્ષિણા કરવા માટે ચાલી ફરતી કરી કરી હતી ને, કારણ કે એ પુરાવો છે ને બધો.
હા, હું કરીને પ્રદક્ષિણા કરીને મેં કરીને તો સરસ મજાની તમે જુઓ આપણે પ્રદક્ષિણા કરી એ માટે જ કરી કે પ્રદક્ષિણા કરવા માટે તમે જુઓ સરસ મજાનો ફરતો એમ કહેવાય કે આપણે જોયો પંચ છે, તો એ છતાં તમને દેખાડી દઉં. તમે જુઓ સરસ મજાનો, પણ થોડોક આ પથ્થર જે હું હાલ્યો ને તો પથ્થર થોડોક હલતો હતો એટલે મને થોડોક જોખમરૂપ લાગ્યો. તમે જુઓ ફરતો જે છે આ પથ્થર હલે છે આ રહ્યો હોત, બરોબર. અને આ હનુમાનજી મહારાજનું તમને મેં જે ધીરી બતાડી એ, અને ખરેખર શિવાલય જ છે આ રહ્યું, કોઈ સમાધિ નથી. ઘણાને એવું લાગતું હશે કે ભાઈ આ સમાધિ છે, પણ એવું નથી.
ના, સમાધિ નથી, મંદિર જ છે, શિવ મંદિર.
ખરેખર આ બંને શિવાલય છે અને બે અલગ અલગ બ્રાહ્મણો કોમના છે. એક જે છે એ એમ કહેવાય કે આગળ આપણે જોયું રાવલ શાખાનું છે અને આ જે છે એ વ્યાસ શાખાનું છે. અને તમે જુઓ મૂર્તિઓ તો એમ કહેવાય કે હા એમ કહેવાય કે જર્જરિત અવસ્થામાં થઈ ગઈ છે, કારણ કે શિવાલય જે છે એ એમ કહેવાય કે આજકાલનું નથી. આ શિવાલય કદાચ હું તો આની અંદાજે ઉંમર આંકું છું કે પાંચસો વર્ષ હશે, પણ આ બધા સોલંકી યુગની વખતના છે.
હા,
કદાચ આ પાંચસોની જગ્યાએ સાતસો કે હજાર વર્ષ પણ પુરાણા હોઈ શકે છે. આ એક આપણો અંદાજ છે. બાકી પથ્થરને જોતાં એવું લાગે છે કે આ પથ્થરની જે હાલત છે, તમે જે એની આ ઉપરની લેયર જે છે ઉતરેલી જુઓ ને, એટલે આપણને એવું લાગે કે આ ઓછામાં ઓછું હજાર વર્ષથી અગિયારસો વર્ષ પ્રાચીન હોવું જોઈએ. આ એક અનુમાન છે.
હમ
કદાચ અનુમાન શું હોય, સત્ય હોય પણ ખરું ને ન પણ હોય, બરાબર.
ન હોય.
તો મિત્રો હવે આપણે અહીંથી જે છે, દાદા તમે ઓલી બાજુથી ઉતરી જાઓ. હાલો હું અહીં પરથી ઉતરી જાઉં, ઓલી બાજુથી હાલ્યા આવો. તો આ મારો થેલો છે અને અત્યારે તો આ એમ કહેવાય કે મંદિર જે છે એ કોઈ ક્ષત્રિયો છે એમની જમીનની અંદર છે, એમની મિલકતમાં માલિકીની જગ્યા જે છે એની અંદર છે. એટલે આ જે તે સમયની અંદર એમ કહેવાય કે બ્રાહ્મણોનું હતું, પણ પછી તો એમ કહેવાય કે સમયની સાથે બધે રજવાડા અને જે બધું ફરતું હતું. પહેલાં આપણે વિચાર કરો કે મિત્રો એક સમયે આપણે રજવાડામાં જીવતા હતા અને આજે આપણે લોકશાહીની અંદર જીવી રહ્યા છીએ. એ રીતે દરેક સમય જે છે સમય સમયનું માન છે અને સમય સમયની બલિહારી છે. તો મિત્રો આપને જો મારો વીડિયો કન્ટેન્ટ પસંદ આવ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને ચેનલ વિડીયોને સબસ્ક્રાઈબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને વિડીયોને વધુમાં વધુ શેર કરજો. તો જુઓ તમે, આ એક કોઈની માલિકીનું જે છે છે આ આખું ખેતર જ હશે. જો કંઈ ખેતર જેવું તો કંઈ છે નહીં, આમાં નકરા પથ્થર જ છે. આમાં શું આવે અને વગ ઉગે નહીં ને કંઈ પાણામાં શું થાય. પણ આ એક એમ કહેવાય કે કોઈ ખેતરની અંદરથી વસ્તુ લાવ્યા હોય તો સાફસૂફ કરીને અહીંયા એને જે છે હમી બમી કરી કે જેમ કે આપણે ઓલું શું કહેવાય ખેતરમાં હોય એને શું કહેવાય આપણે ઓલું ઘઉંનું બધું પાથરીને શું કહેવાય દાદા?
હા, કયું
ખેતરમાં આપણે બધું ઘઉં ને બધું સાફ કરવા માટેનું આ કદાચ ખરું હોય.
ખરા ખરા હા,
આ કદાચ છે ને એમનું જે ક્ષત્રિય જે છે જમીનની માલિકીમાં છે એમની આ કદાચ ખરાવાડ હોઈ શકે.
ખરા હા.
અને મંદિર ત્યાં હતું. તો ચાલો મિત્રો, વિડીયો બહુ લાંબો થઈ ગયો છે, આપણે અહીંયા વિડીયોને કરીએ પૂર્ણ.